એ મારા ભાઈઓ ને મારી બુનો ને કાકા કાકીઓ, ફોઈ ફુવા, મોમા મોમીઓ ને એ ને વાલા વાલા નોના નોના બાળકો, બધોને મારા જય માતાજી. દોસ્તો, આણંદ હતો. આણંદ વિક્રમભાઈ ઠાકોરની નવી પિક્ચર લઈને આવી રહ્યા છે, એનું રાઇટિંગ ચાલતું હતું. હું ને પરમ મિત્ર ગુરુભાઈ પટેલ બંને બેઠા હતા અને હાલ પાટણ સાઈડ એક પ્રોગ્રામ છે, બારીસણા ને બારીસણા ગામમાં આજે એક ડાયરો છે.
હમ બારિશના.
અમારા પરમ મિત્ર હિમાંશુભાઈ તુરી, એમના પરમ પૂજ્ય પિતાશ્રી જે દેવલોક પામ્યા છે, તુરી દાદા, એમની યાદનીમાં આ ડાયરો રાખેલો છે ગુજરાત રાજ્ય સંગીત નાટ્ય અકાદમી અને સંલગ્ન એમના સહયોગથી. તો એ ડાયરાની અંદર હાજરી આપવાની છે એટલે જઈ રહ્યો છું. અને મારી સાથે છે મારા પરમ મિત્ર, મારો ભાઈ દીનો, જે ઓલવેઝ તમને વિક્રમભાઈ જોડે જોવા મળતો હોય છે.
જય માતાજી.
પહેલાં મારી જોડે જ હતો, પણ પછી વિક્રમભાઈને ગમી ગયો માણસ, એટલે કે મને હવે આ છોકરો કે મારી જોડે રહેશે. મેં કહ્યું કોઈ વાંધો નહીં, તમારી જોડે રાખો. પણ એ દીનાભાઈએ એમનું કાર્ય કરવાની જે એમની શૈલી છે એના લીધે પોતાએ એક આગવું સ્થાન એમણે પેદા કર્યું છે. અને દીનાભાઈનો સ્વભાવ, દીનાભાઈની કામગીરી એક નંબર છે. હાલ અમે આણંદથી નીકળ્યા છીએ પ્રોગ્રામમાં જવા, પણ લાગી છે ભૂખ, એટલે હું ને દીનાભાઈ બેસીએ છીએ જમવા.
જમવા.
જમી લઈએ પછી વાત કરું. હાય ફ્રેન્ડ્સ, ફાઇનલી પહોંચી ગયો છું જ્યાં પહોંચવાનું હતું. અને હાલ ગાંધીનગરમાં છું, પણ હું એક એવા કલાકારને, એક એવા વ્યક્તિને, એક એવા મારા મોટા ભાઈને મળાઈ રહ્યો છું કે તમે કદાચ એમને જોયેલા છે અને ખૂબ ઇન્ટરનેશનલ આર્ટિસ્ટ છે મારા ભાઈ.
હા, તો બહાર આવતો, બહાર આવજો. આવી ગયો, આવી ગયો.
બોલિવૂડથી લઈને હિન્દી સિરિયલોથી લઈને ગુજરાતી ફિલ્મોમાં ઘણું બધું નામ, અને ખેડૂત એક રક્ષક પણ તમે જોઈ હશે, એમાં જે સરપંચશ્રી બન્યા હતા એવા મારા ભાઈ શ્રી હિતેશભાઈ રાવલના ઘરે પહોંચ્યો છું. અને હું હિતેશભાઈ આજે કાર્યક્રમમાં જઈ રહ્યા છીએ.
મહાદેવ મહાદેવ.
મહાદેવ. અને મારી ચેનલમાં તમારું સ્વાગત છે. મારા દર્શકો દ્વારા પણ તમારું સ્વાગત કરું છું. અને હિતેશભાઈ અને મારો સંબંધ લગભગ બહુ વર્ષો જૂનો છે. મારા વડીલ છે, બહુ સિનિયર એક્ટર છે.
ગણ્યા ગણાય નહીં ને વેણ્યા વેણાય નહીં એટલા વર્ષો યાદ જ નહીં અમને.
<laughs> અમારા રમેશલાલ આવ્યા છે. આવો રમેશલાલ.
જય અંબે, જય અંબે.
જય અંબે માત કી જય. એમની પોતાની મ્યુઝિક કંપની છે જય અંબે, બરાબર છે.
બોલો, મજામાં?
અને એમાં ઘણા દસ લાખ સબસ્ક્રાઈબર છે અને બહુ હેડે છે રમરમાટ.
દસ લાખ સબસ્ક્રાઈબર છે.
મારાય થઈ જશે દસ લાખ, જોજો તમે. શું કહેવું તમારું કમેન્ટમાં કહેજો.
થઈ જશે, સો ટકા થઈ જશે.
હા બસ. <laughs> અને હિતેશભાઈના ત્યાં મસ્ત નાની નાની બિલાડીઓ છે. મને રમાડવાનું મન થઈ ગયું, પણ હવે મારથી રમાડાય એમ નથી, મને બીક લાગે છે.
આ બાજુ, આ બાજુ યાર આવો.
હા જોજો બધા.
બની છે ને દોરી ધબ. શું છે માધુરી દીક્ષિત? હા હા, વટ પડે છે તારો તો કઈ. હા હા હા. તો હવે અમે નીકળીશું અહીંયાથી પ્રોગ્રામમાં જવા. પાછું પ્રોગ્રામમાં પહોંચી અને તમારી મુલાકાત કરાવું છું. હા જુઓ, તો નીકળી ગયા છીએ અમે બાલીસણા જવા માટે પ્રોગ્રામમાં અને હાલ હાઈવે પર ચડી ગયા છીએ. ક્લાસ જો અમારા હિતેશભાઈ રાવલ બેઠા છે ચશ્મા બસમા ઠઠારીને, બરાબર. આ બાજુ અમારા રમેશભાઈ બેઠા છે. હાય જય અંબે વાત કી જય. અને આ દીનાલાલ, વાહ. બાજુ જીતુલાલ, લાલે લાલ. હવે તો જઈને પ્રોગ્રામમાં જઈને પાછું તમને બતાડું પ્રોગ્રામ.
એવું બોલવાનું કે અહીં મસ્ત.
ઊંઝા પહોંચ્યા પણ અહીંયા તો વરસાદ, સરસ મજાનો રોડ પલારી નાખ્યો છે. અમારા આવતા પહેલા દિયોર રમરમાઈને વરસાદ પડી ગયો છે, બધું ભેનું કર્યું છે. ચિંતા એ વાતની છે કે પ્રોગ્રામમાં જઈશું ને તો પોણી પડશે તો ધબરકું થશે, પણ માતાજીની દયા છે પ્રોગ્રામ થશે અને થશે, તમારા બધાની દુઆ. હવે તમને ખબર છે દર વખતે હું ઊંઝા આવું એટલે ગોટા ખાધા વગર રહેતું નથી. અને આપણા પરમ મિત્ર છે ગણેશ ગોટા હાઉસ, એમના તો અને આવ્યો છું હું. લઈ લો આગળ લઈ લો, કોઈ ટેન્શન ના લો. એટલે ગણેશ ગોટા પર જઈશું અને ગરમ ગરમ ગોટા ખાઈશું. હું, દીનાભાઈ, રમેશભાઈ અને અમારા હિતેશભાઈ, એટલે ભાઈબંધ છે આપણને ઓળખે છે બિચારા, અને સરસ ગોટા બનાવે છે. ઓલવેઝ ભીડ હોય ગાડી, તમે જોઈ શકો છો. અમે પહોંચ્યા ગણેશ ગોટા હાઉસમાં ચેટલી પબ્લિક ઊભી છે. મને ગોટા જોઈને મોઢામાં પોણી આવ્યું છે અને ચોમાસાની સિઝનમાં આ વરસાદ પડતો ને ગોટા ના ખાવ તો <laughs> શું વાત કરો છો, ગોટા ખાઈ આવું જોરદાર. જો ગોટા ખાવા લાગી છે અમારા બધા ભાઈઓ, લાઈનમાં ઊભા છે ને એમને એમ. અને આ જો એક બાજુ હે ગોટા તરવે છે. સ્પીડ તો જોવો ભાઈની. હા તાણા એમનું બૈરું તો રાજીની રેડ રહેતી હશે કારણ ગોટા ખવડાવ્યા. ખાઈ લઉં ગોટા. કેમ છો, મજામાં? અરે હા,
ભાઈ હા,
ના હું રહું છું બરોડા. બરોડા બરોડા પંચવટી. મારું વતન આમ લુણાવાડા, ગોધરાથી આવ્યો.
બરાબર.
અહીંયા પ્રોગ્રામ છે, પ્રોગ્રામ છે બાલીસણા, ત્યાં નીકળે. પણ અહીં ગોટા જોવું એટલે ઊભો રહી ગયો.
ગોટા તો ખાવા જ પડી ગયા તો એ ભલા માણસ.
અહીંથી બધા ગોટા
બહુ આનંદ.
હા, આપણે જઈ બતાવીએ તો ભરત આવી ગયા ત્રણ જણા.
અરે વાહ, thank you, તમારા આશીર્વાદ.
અને આનંદ કરો.
Thank you, thank you. Finally ભજીયા અમારી પાસે આવી ગયા છે, તમે જુઓ. યસ, અને હિતેશભાઈ તો ચાલુ એ પડી ગયા ભજીયો ખાવા.
લાગે લગાઈ લાગવા લગાઈ લાઈન જુઓ લાઈન.
ફૂલ લાઈનમાં, બધા લાઈનમાં ભાઈ નાસ્તો કરી રહ્યા છે. અમારા હિમાંશુભાઈના જીજાજી છે, રમેશભાઈ બી ખાઈ રહ્યા છે બધા. હું તૂટી પડું. ખાઈને નીકળી પડ્યા છીએ.
પોસ્ટર મોકલાવો તમે બોલો.
જોર જુઓ, અરે સુરજ
કલોલ
સનસેટ બતાય સનસેટ.
દાદા તો હા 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 હા, કેવું પડે, વટ પડે એવું
કલોલ આજે પૂરી દશા માતાનું મંદિર પેલા નહીં ચામુંડા,
વહેલા વહેલા આવજો કાલે સવારે.
દ્રશ્ય છે, બહુ સરસ દ્રશ્ય.
ત્યાં જાઓ, ત્યાં પાંત્રીસ.
હા હા. અને હવે સીધા પ્રોગ્રામ તરફ જઈએ છીએ, મળીએ પ્રોગ્રામમાં.
હા, કાલે હું તમને લિંક નાખી અને ત્રેવીસ.
પ્રોગ્રામ ચાલુ થઈ ગયો છે અને હવે હું અને પરમ મિત્ર મોટાભાઈ શ્રી હિતેશભાઈ રાવલ અમે સ્ટેજ ઉપર જઈ રહ્યા છીએ. આગળનો નજારો જોઈએ. પ્રોગ્રામમાં જતા હતા, પરંતુ ત્યાં એક અખંડ ભારતના રચયિતા શ્રી સરદાર વલ્લભભાઈ પટેલની જોરદાર મૂર્તિ હતી, જેની પૂજા અર્ચના કરવાનો એક સુંદર મોકો મને મળ્યો. તો ત્યાંના એપીએમસીના ચેરમેન અને અગ્રણીઓ દ્વારા અહીંયા પૂજા અર્ચના કરી અને જય સરદાર જય સરદારના નારા લગાયા જોરદાર. અને પછી ત્યાંથી પાછું મેં કીધું હવે કાર્યક્રમ તરફ જઈએ, એટલે ત્યાંથી નીચે ઉતરીશું. પણ મને સ્ટેચ્યુ ઓફ યુનિટીમાં ગયો અને એવી અનુભૂતિ થઈ, એવડી મોટી સરદાર વલ્લભભાઈ પટેલની મૂર્તિ હતી, ખૂબ મજા પડી. પણ પાછળ પાછો કાર્યક્રમ ચાલુ જ હતો. ફરી પાછા બીજા આદરણીય મહેમાનો આવ્યા અને પુષ્પ ગુચ્છની વર્ષા કરવા માટે અમને લઈ ગયા. ત્યાં પુષ્પથી વર્ષા કરી અને પૂજા અર્ચના કરીને ખૂબ આનંદ થયો એમ. પછી બધા નીચે ઉતર્યા અમે પ્રોગ્રામ તરફ જવા, કારણ કે સમય બી ઓછો હતો અને પ્રોગ્રામ પૂરો કરીને મારે પાછું ઠેક બારીસણાથી બરોડા સુધી, હા બરોડા, ઠેક બારીસણાથી બરોડા એટલે લગભગ પાંચ છ કલાકનો સફર હતો. એટલે થોડીક મેં કીધું ઉતાવળ રાખું. કાર્યક્રમ અને શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ હતો. અમારા તુરી દાદા, જેમણે ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીઝમાં ઘણું બધું કામ કરેલું છે, તો એમને શ્રદ્ધાંજલિના કાર્યક્રમ માટે અહીંયા હું આવ્યો હતો. અને એમના સુપુત્ર હરીશભાઈ તુરી એ મારા પરમ મિત્ર થાય, એ પણ ખૂબ સારા કલાકાર છે. તો મેં કીધું એમના માટે આપણે જવું જોઈએ અને સંબંધોની માધુર્યતા એમાં જ રહે કે એકબીજાના સંબંધો આપણે સાચવી શકીએ. અહીંયા મારી એન્ટ્રી થઈ ગઈ સ્ટેજ ઉપર, સ્ટેજ ઉપર બેઠો, ત્યાં બધા મહેમાનો સાથે મળ્યો, મજા આવી ગઈ.
નમઃ પાર્વતી પતે હર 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 મહાદેવ.
બધા અને પબ્લિક ગામમાં એટલી બધી હતી, ખૂબ મજા આવી, ખૂબ મજા આવી.
મિત્રો, આજે બાલીસણા ગામના આપણા સુદનસીબ છે, સદનસીબ છે કે ગુજરાતી ફિલ્મોના જાણીતા કોમેડિયન jitu mangu ફેમ jitu pandya આજે આપણા સૌની વચ્ચે ઉપસ્થિત છે.
પાછળ મ્યુઝિક વાગતું તું હું સંભળાવું, પણ પછી મારા જીવન શું થાય, પેલું સ્ટ્રાઇક બાઇક આવી જાય ને તો પછી લોચો પડે. પણ પબ્લિક એટલી બધી હતી કે બહુ મજા આવી ગઈ, ઘર જેવું વાતાવરણ હતું. બધા બેઠા અને ત્યાં સ્વાગત વિધિ ના તે બધું હવે ચાલુ થશે ધીરે ધીરે.
અને એ પણ આવા સરસ મજાના પ્રસંગે જ્યારે આપણે સ્વર્ગસ્થ રમેશ તુરી દાદા, જે ગૌરવ પુરસ્કૃત કલાકાર હતા, ભવાઈના નિષ્ણાત હતા, એવા શ્રી રમેશ તુરીજી
અહીંયા મસ્ત કલાકારો એમનું બોલી રહ્યા હતા, સાહિત્યકાર ને આન તેન, મજાનો કાર્યક્રમ હતો.
અહીંયા બધાનું ફૂલથી સ્વાગત બાગત બધું કરશે અને પછી પાછું આગળની વિધિ પતાવશે બધા, કારણ કે અહીંયાથી પાછું જવાનું બી હતું ખેડ દૂર, એટલે મારે દૂર ભાગવાનું હતું.
શ્રદ્ધાંજલિ નિમિત્તે યોજાયેલા લોક ડાયરામાં આપણી વચ્ચે જીતુભાઈ પંડ્યા છે. મિત્રો, જોરદાર તાળીઓથી એમનું સ્વાગત કરીએ. એમને પણ યાદ રહે કે બાલીસણાની મુલાકાત એક અદ્ભુત મુલાકાત હતી.
એટલા માટે મેં પાછું થોડુંક ધીરે રહીને કાનમાં કહી દીધેલું કે ભાઈ થોડુંક મને વહેલો છૂટો કરજો તો હું ઠેઠ બરોડા સુધી પહોંચી શકું.
અને હવે તમામ મંચસ્થ મહાનુભાવોને,
પણ બધા મિત્રો હતા અને ઘર ઘરના હતા એટલે કોઈ ટેન્શન નહોતું.
મંચસ્થ મહાનુભાવો એવા તમામ મહેમાનોને હું
એમણે કીધું જીતુભાઈ થોડીક વારમાં અમે તમને છૂટા કરીશું.
આપણી પાટણની પાવન ધરા ઉપર જન્મ લેતા હોય ને સાહેબ, ત્યારે ગૌરવ અને ખુદદારીથી આપણું.
પબ્લિક બી રાહ જોઈને બેઠી હતી અને મજા મસ્ત મજાનો કાર્યક્રમ હતો. શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ હતો એટલે વિશેષ કંઈ મારથી બોલાય એવું નહોતું. આ તુરી દાદાનો ફોટો અને ત્યાં આગળ દીપ પ્રાગટ્ય કર્યું અને પ્રોગ્રામની શરૂઆત કરવા માટે બધા અહીંયા જે આમંત્રિત મહેમાનો હતા એમના દ્વારા સરસ મજાનું દીપ પ્રાગટ્ય કર્યું અને ત્યાં આગળ પૂજા અર્ચના કરીને પછી કાર્યક્રમને ખુલ્લો મૂકવામાં આવશે.
માનનીય સ્નેહલભાઈ પટેલ, એપીએમસીના ચેરમેન શ્રી, ગામના સરપંચ શ્રી નિમેશભાઈ પટેલ, સામાજિક ન્યાય સમિતિના ચેરમેન નરેશભાઈ પરમાર, બહુચરાજી મંદિર ટ્રસ્ટના પૂર્વ ટ્રસ્ટી શ્રી જતીનભાઈ પંચીવાલા, તુરી બારોટ સેવા સંઘ ગાંધીનગરના પ્રમુખ શ્રી શૈલેષભાઈ તુરી તેમજ તાલુકા ભાજપના પ્રમુખ યુવા એવા રાહુલભાઈ પટેલ, સર્વનું ખૂબ ખૂબ આભાર, ખૂબ ખૂબ આભાર.
તો અહીંયા બધા એપીએમસીના ચેરમેન અશ્વિનભાઈ નામ મને યાદ છે, પછી એક શૈલેષભાઈ બારોટ હતા જે બારોટ સમાજના અધ્યક્ષ છે, એ પણ મારી સાથે જોડાયા હતા. બાકી નામી અનામી બધા મને મુલાકાત થઈ હતી. ખૂબ સરસ મજાના માણસો હતા. ત્યાંના સરપંચ પણ મને મળ્યા અને આ પ્રસંગે જે કંઈ ભેગા થયા એ બધી એક નવી ઓળખાણ થઈ. અહીંયા પછી મને બોલાવવામાં આવ્યો કે ભાઈ જીતુભાઈ બે ત્રણ વાક્યો પ્રસંગને અનુરૂપ કહેવાના છે, પણ એ પહેલાં અમારા જય અંબે મ્યુઝિક કંપનીના માલિક રમેશભાઈ દ્વારા મારું સ્વાગત કરવામાં આવ્યું પુષ્પગુચ્છથી. તો સ્વાગત સ્વીકાર્યું, લોકોએ તાલીઓ બાલીઓ પાડી.
ખૂબ ખૂબ આભાર જીતુભાઈ, અમારા કાર્યક્રમને માન આપીને આપ પધાર્યા.
રમેશભાઈ અમારા ઘરના માણસ છે, બહુ જૂના જોગી છે, એમની મ્યુઝિક ચેનલ છે.
ત્યારબાદ આપની વચ્ચે ઉપસ્થિત
પછી મને માઇક આલ્યું, પણ હવે પ્રસંગ એવો હતો કે હું ત્યાં હાસ્યરસ પીરસી ન શકું, કારણ કે તુરી દાદાનો શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ હતો.
કે સંસાર સાગરે મારો પ્રવાહ લગાતાર ચાલે છે, કે સંસાર સાગરે મારો પ્રવાહ લગાતાર ચાલે છે, કે હે પ્રભુ તારો સાથ મળે છે અને અમારા બધાનો શ્વાસ ચાલે.
સંગીત નાટ્ય અકાદમી ના સહયોગથી આ કાર્યક્રમ થયો હતો. એટલે મારે જે કંઈ તુરી દાદા વિશે બોલવાનું હતું, જે કંઈ કહેવાનું હતું, એ વક્તવ્ય મેં મારું ત્યાં રજૂ કર્યું.
ગુજરાત રાજ્ય સંગીત નાટ્ય અકાદમી આર્થિક સહયોગથી અને શ્રી જય ભવાની
અને પછી બહુ સમય ન લેતા મેં બી બધા સાથે થોડી ઘણી વાતો કરી. કાર્યક્રમની રૂપરેખા પ્રમાણે આપણે બોલવું જોઈએ, જે પ્રમાણે જે માહોલ હોય એ પ્રમાણે આપણેથી બોલાય.
ભવાઈ મંડળ રાજકોટ દ્વારા આયોજિત આ શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ બોરીસણા ગામમાં આયોજિત કરવામાં આવ્યો છે.
પણ મને જે ફાવ્યું કે શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ હતો એટલે એમાં કેવું બોલાય. અને જ્યારે કોઈ પણ પુત્રના માથા ઉપરથી બાપનો છાયો જતો રહે એટલે એને કેટલું દુઃખ થાય એ તો ખાલી ને ખાલી એનું પરિવાર અને એનો પુત્ર જ સમજી શકતા હોય છે.
તુરી દાદાની વાત કરું, હું એમને દાદા કહીને જ બોલાવતો હતો. જેમ એમના બંને બાળકો, એમના જેટલા બાળકો છે, જેમ એક બાપની આંગળીને પકડીને ચાલતા શીખ્યા છે, એમ એમના પગલે પગલે અમે અભિનયના રસ ચાખ્યા છે.
એટલે મારા પરમ મિત્રને હું જોતો હતો તો એમની આંખમાં આંસુ હતા, પણ હવે હું એમને સાંત્વના સિવાય બીજું કશું જ નહોતું આપી શકતો. એટલે એમના તુરી દાદાની ઘણી બધી વાતો યાદ કરી, કારણ કે એમણે ઘણી બધી ફિલ્મો આસિસ્ટન્ટ ડિરેક્ટર તરીકે, કલાકાર તરીકે અને ભવઈના જૂનામાં જૂના કલાકાર એટલે રમેશ દાદા, રમેશભાઈ તુરી, જેને હું એમને તો ઓલવેઝ દાદા કહીને જ બોલાવતો હતો.
એમના પગલે પગલે ઘણી બધી ફિલ્મોમાં અમે સાથે હતા. એ આસિસ્ટન્ટ ડિરેક્ટરમાં હોય, કલાકારમાં હોય, ઘણી વખત મારા પૂજ્ય પિતાશ્રીનો બી રોલ કર્યો છે તુરી દાદાએ. આજે યાદ કરું છું એમને અને ભગવાન એમના પવિત્ર આત્માને શાંતિ આપે એવી વિનંતી પણ કરું છું.
ગામના બધા લોકોએ ખૂબ સ્નેહ આપ્યો મને, ખૂબ પ્રેમ આપ્યો, મજા આવી ગઈ મને.
બધાને વિનંતી છે કે આપણે બે મિનિટ માટે ઊભા થઈશું, બે જ મિનિટ માટે,
પછી મને બી થયું કે થોડુંક વાતો ચીતો કરીને હું એમની સાથે થોડુંક બેસું તો શું બધા સાથે ઓળખાણ બી થાય.
અને એમના આત્માને જ્યાં હોય ત્યાં આપણને એમના આત્માને શાંતિ આપે એ માટે બે જ મિનિટ માટે આપણે શાંતિ જાળવીશું.
બધા કલાકારો પોતપોતાની રીતે ઊભા કર્યા મેં બધાને કે બે મિનિટ માટે આપણે મૌન પાડીશું તુરી દાદાની યાદમાં. તો આખું ગામ ઊભું થયું અને બે મિનિટ માટે એમણે મૌન પણ પાડ્યું અને આનંદ થયો કે ભાઈ તુરી દાદા જે કોઈ યોનિમાં હોય તો ઈશ્વર એમના આત્માને શાંતિ આપે એવી જ આપણે પ્રાર્થના કરીએ અને એમના પરિવારને ખૂબ હિંમત આપે અને એમનો પરિવાર ખૂબ આગળ વધે, ખૂબ પ્રગતિ કરે અને જે નામ તુરીદાદા કમાયા છે એવું જ ઉજ્જવળ નામ એમના દીકરાઓ પણ કમાય એવી આશા સાથે મેં બધું પ્રાર્થના પ્રાર્થના કરી.
ઓમ શાંતિ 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 શાંતિ.
અને પછી મેં કીધું હવે માઇક આપું બીજા કલાકારોને, કારણ કે ઘણા બધા કલાકારો અહીંયા ઉપસ્થિત હતા, સારા સારા લોક સાહિત્યકાર હતા, સિંગર પણ હતા અને સરસ મજાનું હવે કાર્યક્રમનું આયોજન જે કર્યું તો એ મુજબ હવે કાર્યક્રમ આગળ વધશે.
Thank you.
એટલે મેં પછી ધીરે રહીને વિચાર્યું કે હવે મારે વિરામ આપવું જોઈએ, પણ બે ત્રણ વ્યક્તિઓની ફરમાઈશ હતી એટલે એક બે શાયરીઓ કહી દીધી કે જે કહેવા જેવી હતી એ હું અત્યારે નથી ઓપન કરી શકતો, કારણ કે પાછળ મ્યુઝિક વાગતું હતું એટલે મારાથી નથી થાય એવું. પણ કાર્યક્રમમાં જવાનો ખૂબ એક અનેરો આનંદ મળ્યો મને, મજાનો પ્રોગ્રામ છે.
કોંગ્રેસવાળા સાહેબે અશ્વિનભાઈ બી કીધું છે નંબર આલો પછી હું તમને કોન્ટેક્ટ કરી, એટલે ફરી પાછો કોમેડી કરવા આવે. પણ જ્યારે અહીંયા આવ્યો જ છું તો બે એક શાયરી બોલી અને તમારા સમક્ષ હું વિરામ લઈશ. ગમે તો વાહ વાહ કરવાની, વચ્ચે વાહ વાહ આલશો તો મને સારું લાગશે. વાર છે, તમે મંગુના ભાઈને કર્યા. મેરે પ્યાર કો બેવફાઈ કા નામ દે ગઈ. અરે વાહ, આ મને લાગે સો ટકા અનુભવી માણસ છે. વાહ, મેરે પ્યાર કો બેવફાઈ કા નામ દે ગઈ, જાતે જાતે ઉસકી યાદોં કા પૈગામ દે ગઈ. मेरे प्यार को बेवफाई का नाम दे गई, जाते जाते उसकी यादों का पैगाम दे गई. मैंने कहा दिल में दर्द है तेरे बिना, एम मैंने कहा दिल में दर्द है तेरे बिना, जाते जाते झंडू बाम दे गई. कुछ तो था उसके होठों की हंसी में, कुछ तो था उसके होठों की हंसी में जो मुझे देख के शर्माती थी. कुछ तो था उसके होठों की हंसी पे जो मुझे देख के शर्माती थी. एक दिन पगली हंस पड़ी, एक दिन पगली हंस पड़ी, तब पता चला साली विमल खा रही थी. એટલે થોડીક મર્યાદા છે કાર્યક્રમની, એટલે નહીં તો હમણાં પાછો કલાક આપણે મસ્ત મજાનો કાર્યક્રમ કરતા. અહીંયા ઉપસ્થિત સર્વે મહાનુભાવોનો દિલથી આભાર વ્યક્ત કરું છું. સાથે સાથે પરમ મિત્ર મારા ભાઈ શ્રી, ઘણી બધી ફિલ્મોમાં અમે એમની સાથે કામ કરેલું છે. મારા ભાઈ હિમાંશુભાઈ તુરી, હરીશભાઈ તુરી, આખો પરિવાર મારે ઘરનો સંબંધ છે ભાભી સાથે અને બધાના સાથે. એમની બે ઢીંગલીઓ ખૂબ જ હોશિયાર છે, આવતામાં જ મળ્યો એમને. અને એક પરિવારનો નાતો છે મારા આ ઘર સાથે. હું ગમે ત્યારે રાત્રે બે વાગે બી એમના ઘરે જઈને ભાભીને કોઈક જમવું છે તો જમવાનું થઈ જાય. મારા ઘરનો સંબંધ છે. અને મને આજે દાદાની પુણ્યતિથિ અને શ્રદ્ધાંજલિના કાર્યક્રમમાં અહીંયા આમંત્રણ મળ્યું એ બદલ પૂરા પરિવારનો હું આભાર વ્યક્ત કરું છું. સાથે સાથે અહીંયા બાલીસણા ગામના તમામ ગ્રામજનોનો પણ દિલથી આભાર વ્યક્ત કરું છું. એકવાર અહીંયા સ્ટેજ ઉપર બિરાજમાન તમામ સાજિંદાઓ અને કલાકાર મિત્રો માટે જોરદાર તાલી થઈ જાય કે જે આપણને આખો ડાયરો અહીંયા રજૂ કરશે અને એમની મહેનત છે. કલા એ ભગવાને આપેલી એક અણમોલ ભેટ છે, તો આપણે એને સાંભળવાની. અને હંમેશા કલાકારને તમે તાલી પાડો ને એટલે એ ખુશ થઈ જાય, એને પૈસાની જરૂર નથી હોતી. એટલે તમારી તાલીઓ છે એ અમારી હિંમત છે. Thank you so much, ધન્યવાદ, દિલથી આભાર વ્યક્ત કરું છું. Thank you.
આ જે ઇન્સ્ટ્રુમેન્ટ છે બેન્જો, આ જીગરભાઈ છે, મને ખૂબ જ એમનું વગાડવાનું ગમ્યું અને મને ફેવરેટ ઇન્સ્ટ્રુમેન્ટ છે બેન્જો. બંને ભાઈઓ ખૂબ સરસ, એક ભાઈ તબલા વગાડે છે અને એક ભાઈ બેન્જો વગાડે છે. અને આ સાહિત્યકાર સાહેબ બી ખૂબ સરસનો કાર્યક્રમ શરૂઆત કરી. મેં થોડો ઘણો કાર્યક્રમ બેઠા બેઠા જોયો, બહુ મજા આવી અને માતા પિતા વિશેની અદ્ભુત વાતો સાહિત્યકાર ભાઈએ રજૂ કરી. મને બી આનંદ થઈ ગયો. મને મારા માતા પિતા યાદ આવી ગયા. મારા મમ્મી તો છે પણ મારા પપ્પાની મને ખૂબ યાદ આવી ગઈ. Thank you so much કે આ કાર્યક્રમ મને માણવાનો મોકો મળ્યો, બારીસણાના લોકોને મળવાનો એક મોકો મળ્યો અને દરેક વ્યક્તિએ ખૂબ પ્રેમ અને સ્નેહ આપ્યો એ બદલ પૂરા બારીસણા ગામનો આભાર વ્યક્ત કરું છું. સાથે સાથે હિમાંશુભાઈ તુરીનો પણ આભાર.
પ્રોગ્રામ પતાયો અને હવે પ્રયાણ કર્યા છીએ. લગભગ સાડા બાર પોણા એક જેવું થઈ ગયું છે. હવે સીધા પહોંચીશું કામે સવારે વહેલા. સર્વેને જય માતાજી, ગુડ નાઇટ અને ભગવાન તમારી બધી આશાઓ પૂર્ણ કરે. જય માતાજી.